ગુજરાતમાં યાત્રાધામો ખાતે ઉજવાતા ઉત્સવો એટલે કલા, સંસ્કૃતિનો સુભગ સમન્વય. અંતર્ગત ચોટીલા ખાતે તા. 11 અને 12 માર્ચ 2 દિવસીય ચોટીલા ઉત્સવ 2025 યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર, સુરેન્દ્રનગર દ્વારા જિલ્લામાં ચોટીલા ખાતે 2 દિવસીય ચોટીલા ઉત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. જે અંતર્ગત આ વર્ષે તા. 11 અને 12 માર્ચના રોજ ચોટીલા ઉત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચોટીલા ડેપ્યુટી કલેક્ટર હરેશભાઈ મકવાણા અને ચોટીલા થાન અને મૂડી મામલતદાર સહિત કર્મચારીઓ અને ચોટીલાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્યાતિભવ્ય ઉત્સવ અંતર્ગત 2 દિવસ દરમિયાન ગુજરાતભરના ખ્યાતનામ કલાકારો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી. અત્રે નોંધનીય છે કે ગુજરાતમાં યાત્રાધામો ખાતે ઉજવાતા ઉત્સવો કલા, સંસ્કૃતિના સુભગ સમન્વય તરીકે પ્રસ્થાપિત થયા છે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2014થી 15થી અલગ અલગ 11 પવિત્ર યાત્રાધામો ખાતે 2 દિવસના ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે ઉજવાતા ચોટીલા ઉત્સવ કાર્યક્રમમાં રાજ્યભરના કલાકારો પોતાની કલાની ભવ્યાતિભવ્ય સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ કરવામાં આવી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
દર વર્ષની જેમ રાજ્ય સરકારના રમતગમત અને યુવા વિકાસ વિભાગ અને અમારા સુરેન્દ્રનગર જિલ્લાના જિલ્લા પ્રશાસન દ્વારા ચોટીલા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ તારીખ 11 અને 12 માર્ચ 2025 એમ 2 દિવસીય ચોટીલા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમની અંદર ચામુંડા માતાની તળેટીની અંદર જે આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટા પ્રમાણની અંદર જે શ્રદ્ધાળુઓ છે, યાત્રાળુઓ છે, તેમજ લોકલ અહીંના જે લોકો છે એ લોકો આ જે કલાકારો જુદી જુદી કલાકૃતિઓ અને કલાવૃંદો જે રજૂ કરવાના છે તેને નિહાળવા અને આનંદ અને એમના જે જીવનની અંદર ઉત્સાહ વધે એ માટે બધા આવી રહ્યા છે. સાથે સાથે આ ચોટીલા ઉત્સવ જે રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા 11 સ્થળોએ જે સુપ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે એ જગ્યાએ દર વર્ષે કરવામાં આવે છે. એવો જ એક આપણો આ ચોટીલા ઉત્સવ છે, એ પણ સેમ આ સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ધામ ખાતે કરવામાં આવે છે. આ ઉત્સવથી કલાકારોને પ્રોત્સાહન તો મળે છે, સાથે સાથે પ્લેટફોર્મ પણ મળે છે અને અહીંના જે લોકલ જે રોજગારો છે, વેપારીઓ છે કે સ્થાનિક અહીંના જે રોજગારો છે એ રોજગારોને રોજગારી પણ મળે છે. અને આ ઉત્સવને હજુ 2 દિવસ ચાલવાનો છે, તો સૌ ચોટીલા અને આજુબાજુના સુરેન્દ્રનગર જિલ્લાના તમામ નાગરિકોને અપીલ છે કે આ ઉત્સવની અંદર આવે અને ભાગ બને અને ખૂબ પ્રોત્સાહિત થાય અને આનંદ.